ધારીના અમરેલી જિલ્લાના ધારી શહેરમાં ટ્રાફિક નિયમોના કડક અમલ માટે ધારી પોલીસ દ્વારા વિશેષ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન પીએસઆઈ આર.વી. રાઠોડ સહિત પોલીસ સ્ટાફના શહેરના માર્ગો અને જાહેર સ્થળોએ તૈનાત રહ્યો. જ્યારે ડ્રાઈવનો મુખ્ય હેતુ ટ્રાફિક નિયમોનું પાલન કરાવવું તેમજ અકસ્માતોની સંખ્યાઓ ઘટાડવી અને પોલીસે ફોર વ્હીલ વાહનોમાં ગેરકાયદેસર કાળી ફિલ્મ લગાવનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી. જો કે ડ્રાઇવિંગ લાયસન્સ વગર વાહન ચલાવતા તેમજ જાહેર રસ્તા ઉપર ગેરરીતે પાર્ક કરીને ટ્રાફિકમાં અવરોધ ઊભો કરતા વાહન ચાલકો સામે પણ દંડનાત્મક પગલાં લેવામાં આવ્યા હતા અને પીએસઆઈ આરવી રાઠોડ દ્વારા જાતે જ સ્થળ પર રહી કાર્યવાહી કરવામાં આવતા વાહન ચાલકોમાં દોડધામ અને ફફડાટ જોવા પણ મળ્યો હતો. પોલીસે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમોનું ભંગ કરનાર સામે આગળ પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે. ધારી પોલીસની આ કામગીરીથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધરે અને લોકોમાં નિયમો અંગે જાગૃતતા આવે તેવી સંદેશ સાથે ડ્રાઈવ પૂર્ણ કરવામાં આવી હતી. છોટા.